હિમાંશી શેલત, જીવન અને કવન. વાર્તાકાર તરીકે હિમાંશી શેલતની આપણે વાત કરી છે. એમની એકથી વધારે વાર્તાઓની પણ લગભગ 10-12 વાર્તાઓની તો મેં ચર્ચા કરી જ હશે. જે લોકો ભણે છે એમને આ પુસ્તકની અંદર જીવન કવન બધું જ આપ્યું છે, છતાંય વાંચવાની દાનત નથી. તો આજે બે વાત કરીશ, જીવન કવન અને સર્જક તરીકેની કેફિયત. હિમાંશી ઇન્દુભાઈ શેલત, માતાનું નામ સુધાબેન શેલત. 8 જાન્યુઆરી 1947માં સુરત મુકામે એમનો જન્મ. અભિજાત પરિવારમાં જન્મેલા હિમાંશી શેલતે સુરતની બહુ જ જાણીતી પ્રતિષ્ઠિત જીવન ભારતી શાળામાં પ્રાથમિક શિક્ષણથી લઈ મેટ્રિક સુધીનો અભ્યાસ કર્યો. માત્ર દોરી લોટો લઈ ઉમરેઠથી સુરત આવનાર દાદા કાલિદાસ શેલતે એકલા હાથે પ્રતાપ નામનું છાપું કાઢ્યું અને ચલાવ્યું પણ ખરું. આ બહુશ્રુત દાદાની હિંમત અને વાચન બેવનો હિમાંશી શેલતના વ્યક્તિત્વ ઘડતરમાં બહુ મોટો ફાળો. વાચન રુચિ તથા સંગીત પ્રત્યેની રુચિમાં મા સુધાબેનનો પણ મોટો ફાળો. જાણીતા ચિત્રકાર વાસુદેવ સ્માર્તના પ્રીતિપાત્ર શિષ્ય બનવાને કારણે ચિત્રકળા પ્રત્યે ખાસ અભિરુચિ જાગી. ઘર અને શાળાના સાંસ્કૃતિક વાતાવરણે નાનપણથી જ એમને સાહિત્ય, સંગીત અને ચિત્રકળામાં વિશેષ રસ લેતા કર્યા. હિમાંશીબેન ગાઈ પણ બહુ જ સરસ શકે. ચિત્રકળામાં એમની પીછી જોઈને આપણને ઈર્ષા થાય અને સરસ્વતીનું વરદાન તો એમને છે જ. સુરતની સૌથી જૂની અને પ્રતિષ્ઠિત એમટીબી આર્ટ્સ કોલેજમાંથી અંગ્રેજી મુખ્ય વિષય સાથે બીએ તથા એમએ કરનાર હિમાંશી શેલતે માતૃભાષા પ્રત્યેના પ્રેમને કારણે ગૌણ વિષય તરીકે ગુજરાતી રાખેલ. એમએ થયા પછી તરત જ 1968માં એમટીબી કોલેજમાં જ તેઓ અંગ્રેજીના અધ્યાપિકા તરીકે જોડાયા. આમ તો 2008માં નિવૃત્ત થાત, પણ 1994માં એમણે સ્વૈચ્છિક નિવૃત્તિ લઈ અને સુરત છોડ્યું.
વલસાડ પાસેના અબ્રામા ગામે એ સ્થાયી થયા. 1980માં ડૉક્ટર HC ત્રિવેદીના માર્ગદર્શન હેઠળ એમણે Theme and Technique in the Novels of V.S. Naipaul, VS નાયપોલની નવલકથાઓના વિષયવસ્તુ અને રચના રીતિ એ વિષય પર સંશોધન કર્યું અને પીએચડી થયા. 1968થી 1994 જેટલા 26 વર્ષના લાંબા ગાળા સુધી એમટીબી આર્ટ્સ કોલેજમાં અંગ્રેજી વિષય ભણાવતા રહ્યા. વિદ્યાર્થીઓમાં અતિપ્રિય હોવા છતાં શિક્ષણના કથળતા જતા સ્તરથી, વિદ્યાર્થીઓમાં ઘટતી જતી સાહિત્ય પ્રીતિ અને નિસ્બતના અભાવથી કંટાળી 1994માં સ્વૈચ્છિક નિવૃત્તિ લઈ એ પોતાના મનગમતા ક્ષેત્રોમાં કામ કરવા જતા રહ્યા. પ્લેટફોર્મ પર રખડતા બાળકો, ઝૂંપડપટ્ટીના બાળકો, રિમાન્ડ હોમ તથા અનાથ આશ્રમના બાળકો સાથે કામ કરતા હિમાંશી શેલતે થોડાક સમયગાળા માટે સુરતની વારાંગનાઓ, જેને આપણે વેશ્યા કહીએ છીએ, તે વારાંગનાઓ સાથે પણ કામ કર્યું. એમનું આ વિશિષ્ટ અનુભવ જગત એમની ઘણી બધી વાર્તાઓની કાચી સામગ્રી બની છે. ખિસકોલી, બિલાડી, કૂતરા જેવા પ્રાણીઓ જાણે એમના જીવનનો એક હિસ્સો હોય એમ એમની આસપાસ એ વળગેલા જ હોય. એમણે પોતે પાળેલા પ્રાણીઓની વાત વિક્ટર નામના પુસ્તકમાં એમણે આલેખી છે. પશુ પ્રેમી ન હોય એવા વાચકને પણ વિક્ટર ચોક્કસ ગમી જાય. અનેક રાષ્ટ્રીય અને પ્રાદેશિક પરિસંવાદોમાં ભાગ લઈ પેપર રજૂ કરનાર હિમાંશી શેલતે સફળતાપૂર્વક પરિસંવાદોનું આયોજન પણ કર્યું છે. કેન્દ્રીય સાહિત્ય અકાદમી દ્વારા અપાતી ટ્રાવેલ ગ્રાન્ટ્સ ટુ ઓથર એ યોજના હેઠળ હિમાંશીબેન 1994માં કલકત્તા અને શાંતિનિકેતનની મુલાકાતે ગયેલા. 1980 પછીના આપણા અતિ મહત્ત્વના નીવડેલા વાર્તાકાર હિમાંશી શેલતના એક કરતાં વધુ વાર્તા સંગ્રહો ગુજરાતની લગભગ દરેક યુનિવર્સિટીના અભ્યાસક્રમમાં ચાલતા હોય છે. ટોળા વચ્ચે પોતાનો અવાજ કોઈ નહીં સાંભળે એવી ખાતરી હોવા છતાં હિમાંશી શેલત કોમી તણાવ, રાજકીય દબાણો, સમાજની અન્ય સળગતી સમસ્યાઓ વિશે સતત લખતા રહ્યા છે. મોટા ભાગે ટોળાથી દૂર ભાગનાર હિમાંશી શેલત બને ત્યાં સુધી ખૂણે બેસી કોઈ જાતના ઢોલ વગાડ્યા વગર પોતીકી નિસ્બતથી કામ કરનારા સાલસ વ્યક્તિ છે.
કંઈ નવું નહીં આપી શકાય એવું લાગે ત્યારે થોડા સમય માટે વાર્તા લેખન થંભાવી દેતા અચકાતા નથી. લખવા ખાતર લખવું એમનો સ્વભાવ નથી. ચાલતી કલમે પુષ્કળ સર્જન કરવું એ પણ એમનો સ્વભાવ નથી. હિમાંશી શેલતના સર્જનમાં આપણને કલાત્મકતા અને પ્રતિબદ્ધતાનું વિરલ કહી શકાય એવું સંયોજન જોવા મળે છે. જે જીવન મૂલ્યોની, જે સમસ્યાઓની એ વારે વારે વાત કરે છે, એને કળારૂપ આપવાની પ્રામાણિક મથામણ પણ એ કરતા રહે છે. આ મથામણના ફળરૂપે ગુજરાતી ભાવક ન્યાલ થઈ જાય એટલી સરસ કલાત્મક વાર્તાઓ આપણને એમની પાસેથી મળી છે. એમની સર્જકતા પ્રાદેશિક અને રાષ્ટ્રીય સ્તરે સતત પોંખાતી રહી છે. એમના પુરસ્કારોની વાત કરતા પહેલાં આપણે એમના સર્જનની વાત કરીએ. હિમાંશી શેલતે અત્યાર સુધીમાં આપણને 12 વાર્તા સંગ્રહ આપ્યા છે. અંતરાલ 1987માં પહેલો સંગ્રહ અને હમણાં 2024માં કોતર એ એમનો 12મો સંગ્રહ. અંતરાલ પછી અંધારી ગલીમાં સફેદ ટપકા 1992માં, જેને 1996ની અંદર સાહિત્ય અકાદમી, કેન્દ્રીય સાહિત્ય અકાદમીનો પુરસ્કાર મળ્યો. ત્રીજો સંગ્રહ એ લોકો, ચોથો સાંજનો સમય, પાંચમો પંચવાયકા, છઠ્ઠો ખાંડણીયામાં માથું, સાતમો ગર્ભગાથા, આઠમો ઘટના પછી, નવમો એમના જીવન, દસમો ધારો કે આ વાર્તા નથી, 11મો આકાશને અડતી બાલ્કની અને 12મો કોતરની ધાર પર, જે હમણાં બહાર પડ્યો 2024માં તે. હિમાંશી શેલતે આમ આપણે એમને ભલે વાર્તાકાર તરીકે વધારે ઓળખીએ, પણ એમની બે લઘુનવલ ક્યારીમાં આકાશ પુષ્પ અને કાળા પતંગિયા અને સપ્તધારા ઉપરાંત બે નવલકથા, એક અમૃતા શેરગીલના જીવન પર લખાયેલી આઠમો રંગ જીવન કથનાત્મક નવલકથા અને 2024માં ભૂમિ સૂક્ત, જેની અંદર આપણા સાંપ્રતના જાણીતા પ્રશ્નોને એમણે વાચા આપી છે. ત્રણ સ્મરણ કથા મળે છે એમની પાસેથી, પ્લેટફોર્મ નંબર 4, વિક્ટર અને એકડાની ચકલીઓ. 10 જેટલા સંપાદન ગ્રંથ, 3 અનુવાદ ગ્રંથ, 2 વિવેચનના પુસ્તકો અને મુક્તિ વૃત્તાંત નામે એમની આત્મકથા.
અનુવાદની સમસ્યાઓ વિશે ઝીણવટપૂર્વક ચર્ચા કરતા હિમાંશી શેલતના પરાવાસ્તવવાદ અને કથા સાહિત્યમાં નારી ચેતના એ એમના અભ્યાસી વિવેચક તરીકેની ઓળખને દ્રઢ કરે છે. બાળ સાહિત્ય ક્ષેત્રે પણ નોંધ લેવી પડે એવું કામ હિમાંશી શેલતે કર્યું છે. એમને મળેલા મહત્ત્વના પુરસ્કારો મેં કહ્યું એ પ્રમાણે સાહિત્ય અકાદમી દિલ્હીનો પુરસ્કાર અંધારી ગલીમાં સફેદ ટપકાને 1996માં મળ્યો. અંતરાલને ગુજરાતી સાહિત્ય પરિષદનું ઇનામ મળ્યું. અંધારી ગલીમાં સફેદ ટપકાને ધૂમકેતુ પુરસ્કાર, સરોજ પાઠક પુરસ્કાર, ગુજરાતી સાહિત્ય પરિષદનો પુરસ્કાર અને કેન્દ્રીય અકાદમી દિલ્હીનો પુરસ્કાર. એ લોકોને ગુજરાત સાહિત્ય અકાદમીનું પારિતોષિક. પ્લેટફોર્મ નંબર 4ને ગુજરાતી સાહિત્ય પરિષદ અને ગુજરાત સાહિત્ય અકાદમી બેઉનો પુરસ્કાર મળ્યો. ઉપરાંત કર્ણાટકનો નંજનગુડુ થિરુમલંબા શાશ્વતી એવોર્ડ એ પણ એમને મળેલો છે. અમૃતા શેરગિલના જીવન પર આધારિત આઠમો રંગ નવલકથાને સાહિત્ય અકાદમી, ગુજરાત સાહિત્ય અકાદમીનો પ્રથમ પુરસ્કાર. સાંજનો સમય તથા ગણપતની નોંધપોથીને પણ ગુજરાત સાહિત્ય અકાદમીના પુરસ્કાર. સાંજનો સમયને સાહિત્ય અકાદમી ગુજરાતનો પારિતોષિક. જયંત ખત્રી બકુલેશ પુરસ્કાર પણ એમને મળેલો છે. ઉમાશંકર જોશી પુરસ્કાર પણ મળ્યો છે. 2016માં દર્શક એવોર્ડ મળ્યો છે. પછીથી કોઈ પુરસ્કારો સ્વીકારવાની ના પાડતા હિમાંશી શેલતને હમણાં જ આ જ વર્ષે 2024માં રાષ્ટ્રીય પુરસ્કાર કન્નડ કવિ પુટપ્પાના નામ પર જે અપાતો એ પુરસ્કાર પણ એમને આ વર્ષે મળ્યો. જે કોઈ પણ એક ભારતીય ભાષાના સર્જકને મળે છે એ આ વર્ષે ગુજરાતી ભાષામાં હિમાંશી શેલતને મળ્યો છે. એમના મહત્ત્વના અનુવાદ દ્રુત વિલંબિત જયંત પાઠકના કાવ્ય સંગ્રહનો હિમાંશી શેલતે અંગ્રેજીમાં અનુવાદ કર્યો છે. નોખા મિજાજનો ચિત્રકાર મહેન્દ્ર દેસાઈનું પુસ્તક A Man Labelled Bhupen Khakhar, Bhupen Khakhar ચિત્રકાર, એનો અનુવાદ કર્યો છે. અને ઈલા ભટ્ટનો પુસ્તક We Are Poor But So Many એનો અનુવાદ એમણે, ગરીબ છીએ પણ કેટલા બધા, એનો અનુવાદ એમણે કર્યો છે. એમના મહત્ત્વના સંપાદનમાં સ્વામી અને સાંઈ, સ્વામી આનંદ અને મકરંદ દવેના વચ્ચેના પત્ર વ્યવહારનું સંપાદન, પ્રતિરૂપ મકરંદ દવેના કાવ્યના અનુવાદોનું એમણે સંપાદન કર્યું. અડધા આકાશનો રંગ નારી લેખન અને સર્જનનું ચયન કર્યું. પહેલો અક્ષર મા દીકરીના મૈત્રી સંબંધ વિશે જુદી જુદી સ્ત્રીઓએ જે લખ્યું છે તેનું સંપાદન.
અંતરછબી વિનોદ મેઘાણી સાથે ઝવેરચંદ મેઘાણીની સંપાદિત આત્મકથા. લિખતન હું આવું છું, વિનોદ મેઘાણી સાથે બે ભાગમાં મેઘાણીના પત્રો. નાયિકા પ્રવેશ અદિતિ દેસાઈ સાથે. મધદરિયે મહેફિલ એ વિનોદ મેઘાણી પરના મકરંદ દવેના પત્રોનું સંપાદન છે. બાળ સાહિત્ય જેને આપણે કહીએ છીએ તે ગણપતની નોંધપોથી, આનંદે ભજવીએ, સોનું અને માવો, રમતા ભમતા અને સ્મરણ કથા, પ્લેટફોર્મ નંબર 4, વિક્ટર, એકડાની ચકલીઓ અને ડાબે હાથે. તો આ એમનું જીવન અને કવન.